પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં આવેલ બીએસએનએલ ટાવર નજીક રહેતા સ્થાનિકોએ અ, પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે જઈ અને જે મહાનગરપાલિકાના કમિશનર છે તેઓને અહીં એક જે વધુ એક ટાવર નાખવાની જે હિલચાલ છે તેને લઈને અ, રજૂઆત કરી હતી કે ટાવર છે તે ન નાખવામાં આવે. ટાવર હોવાથી અ, સતત જે તેમનો અવાજ છે તે અવાજના કારણે માથા દુખવા સહિતના જે પ્રશ્નો છે તે સામે આવે છે, તેના કારણે ટાવર છે તે ટાવર ન નાખવામાં આવે તેવી રજૂઆત છે તેઓએ કરી હતી.
નવાપરામાં રહીએ છે, બીએસએનએલ ટાવરની બાજુમાં રહીએ. એક ટાવર છે અને બીજો ટાવર નાખે છે, તો એ ટાવરથી અમને બહુ તકલીફ છે. માથાના દુખાવા છે, ચામડીના રોગ છે, નીચે છોકરા રમી શકતા નથી. વર્ષોથી એમાં અવાજ આવે છે, કોઈ બહાર નીકળી શકતું નથી. ચોમાસામાં વાવાઝોડામાં બહુ તકલીફ પડે છે. તમે કમિશનર સાહેબને રજૂ કરવા રજૂઆત કરવા આવ્યા છે કે એક ટાવર છે ને આ બીજો ટાવર પડવો ન જોઈએ.